સામાન્ય ચા કરતાં ગ્રીન ટીનો વપરાશ ત્રણ ગણી ઝડપથી વધી રહ્યો છે. સામાન્ય કારની સરખામણીએ એસયુવી કાર વધુ વેચાઈ રહી છે અને એક કરોડના ઘરો છાજલીઓમાંથી ઉડી રહ્યા છે. આ ફક્ત એક નવો ટ્રેન્ડ નથી, ભારતમાં હવે વપરાશ જ આ રીતે થઈ રહ્યો છે. ભારતમાં પ્રીમિયમાઇઝેશનના ઉદયમાં ઊંડા ઉતરવા માટે આપનું સ્વાગત છે, જ્યાં આપણે જોઈશું કે કેવી રીતે ભારતીયો નાના શહેરોમાં પણ વધુ ખર્ચો કરી રહ્યા છે લક્ઝરી, લાઇફસ્ટાઇલ અને બ્રાન્ડેડ ઉત્પાદનો પર. આ વિડીયોમાં આપણે જોઈશું કે ભારતની વપરાશની પદ્ધતિઓ કેવી રીતે બદલાઈ રહી છે, તે વિવેકાધીન ખર્ચને કેવી રીતે અસર કરી રહી છે અને અંતે એ પણ સમજવાનો પ્રયાસ કરીશું કે આવું કેમ થઈ રહ્યું છે. ચેપ્ટર વન, રોટીથી રિટેલ સુધી. બે હજારના દાયકાની શરૂઆત સુધી ભારતમાં અડધાથી વધુ વપરાશ હજુ પણ ખોરાક અને આવશ્યક ચીજવસ્તુઓ પર આધારિત હતો. પણ હવે પહેલી વાર ગ્રામીણ ઘરોમાં કપડાં, પરિવહન અને વ્યક્તિગત સંભાળ પરનો બિન-ખાદ્ય ખર્ચ ખાદ્ય ખર્ચ કરતાં વધી ગયો છે, જે ઓગણીસો નેવુંથી બે હજારમાં એકતાલીસ પર્સન્ટથી વધીને ત્રેપન પર્સન્ટ થયો છે બે હજાર બાવીસથી ત્રેવીસમાં. દરમિયાન શહેરી ભારત વધુ ઝડપથી બદલાયું છે. બે હજાર બાવીસથી ત્રેવીસમાં બિન-ખાદ્ય ખર્ચ એકસઠ પર્સન્ટ થઈ ગયો છે. આ માત્ર મોંઘવારીની વાત નથી, આ એસ્પિરેશન છે. ચેપ્ટર ટુ, પ્રીમિયમાઇઝેશનનો ઉદય. પ્રીમિયમાઇઝેશન લહેર હવે આવી ગઈ છે અને તે દરેક જગ્યાએ છે. ભારતીય રસ્તાઓ પર એક સમય દુર્લભ એસયુવી હવે એફવાય ટ્વેન્ટી થ્રી સુધીમાં પેસેન્જર વાહન બજારમાં ફોર્ટી થ્રી પર્સન્ટ હિસ્સો સાથે પ્રભુત્વ ધરાવે છે, જે ફક્ત આઠ વર્ષ પહેલાના કરતાં ત્રણ ગણો છે. તમારા બાથરૂમમાં શેમ્પૂ અથવા બોડી વોશ વિશે શું? હવે કદાચ એક પ્રીમિયમ પસંદગી. અને તમારા રસોડામાં સામાન્ય ચા કરતાં ગ્રીન ટીનો વપરાશ ત્રણ ગણી ઝડપથી વધી રહ્યો છે. તમારા જૂતા પણ એ જ વાર્તા કહે છે અને આવા સ્પોર્ટ્સ ફૂટવેર દસ વર્ષના વિકાસ દર સાથે સોળ પૂર્ણાંક એક ટકા સીએજીઆર સાથે વૃદ્ધિમાં વિસ્ફોટ કરી રહ્યા છે. આ દેખાડો કરવા વિશે નથી, તે વ્યક્તિની જીવનશૈલીને અપગ્રેડ કરવા વિશે છે. ચેપ્ટર થ્રી, હવે કેમ? તો આ વપરાશમાં તેજી કે પ્રીમિયમાઇઝેશન અત્યારે કેમ થઈ રહ્યું છે? સારું, સરળ જવાબ એ છે કે ઝડપથી વધી રહેલ મધ્યમ અને ઉચ્ચ મધ્યમ વર્ગ. જેમ તમે અહીં જોઈ શકો છો, બે હજાર અઢારમાં મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગમાં સત્તાણું મિલિયન અને એકસઠ મિલિયન પરિવારો હતા. જો કે બે હજાર ત્રીસ સુધીમાં આ સંખ્યા અનુક્રમે એકસો બત્રીસ મિલિયન અને એકસો અડસઠ મિલિયન સુધી પહોંચવાની અપેક્ષા છે, જે એક દાયકા પહેલા કરતા લગભગ ત્રણ ગણી વધારે છે. આ ફક્ત એક ભૂલ કે ટૂંકા ગાળાનો ફેરફાર નથી, તે આધુનિક ભારત માટે એક નવી આધારરેખા છે.
બ્રાન્ડ્સ અને નીતિ નિર્માતાઓ માટે વાર્તા હવે ફક્ત સૌથી સસ્તા વિકલ્પને પૂર્ણ કરવાની નથી, તે ગ્રાહકને સમજવા વિશે છે જે પસંદગી, મહત્વાકાંક્ષા અને અનુભવ ધરાવે છે. અને રોકાણકારો, તેઓ I C I C I Prudential Mutual Fund સાથે ભારતના વપરાશ આધારિત વિકાસના આગલા તબક્કામાં પ્રવેશ કરી શકે છે, જે ક્ષેત્રોમાં રોકાણ કરવા માટે રચાયેલ છે જે ગ્રાહક ખર્ચમાં વધારો અને જીવનશૈલીની પસંદગીઓ વિકસિત થવાની લાભ મેળવવા માટે તૈયાર છે. અંતે, નિષ્કર્ષમાં, પ્રીમિયમ ઇન્ડિયનના નવા યુગમાં દરેકનું સ્વાગત છે. નીચે ટિપ્પણીઓમાં પ્રીમિયમાઇઝેશન વેવ વિશે તમારા વિચારો અમને જણાવો અને જોવા બદલ આભાર. મ્યુચ્યુઅલ ફંડ રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.